અમારા ભારતીય જનતા પાર્ટીના કમલમ ઓફિસમાં આજે શહેરની કાર્યાલયે રાજકોટના લીગલ સેલના બધા અમારા એડવોકેટ ભાઈઓ અહીંયા અમારી પાસે રજૂઆત કરવા આવ્યા છે અને રાજકોટને હાઇકોર્ટની બેન્ચ મળવા માટેની રજૂઆત છે. અને આ રજૂઆતને અનુસંધાને અમે એમપી એમએલએ અને બધા પદાધિકારીઓ, શહેર પ્રમુખ અને મહામંત્રીઓ પણ અમે સાથે જોડાયેલા છે. અને આ હાઈકોર્ટની બેન્ચ મળવા માટેની જે આ વકીલભાઈઓની રજૂઆત છે એ યોગ્ય સ્તરે અમે ચોક્કસપણે કરવાના પણ છે. અને આ રજૂઆત બહુ જૂની છે, 40 વર્ષ જૂની છે અને આ રજૂઆતને સફળતા મળે એના માટે શું શું કરવું જોઈએ એવી પણ અમે વિચારણા કરી રહ્યા છીએ. અને આ વિચારણાને અનુસંધાને હાઈકોર્ટની બેન્ચ રાજકોટને શું કરવા આપવી જોઈએ એના મુદ્દાની પણ ચર્ચા અમે કરવાના છે. એ મુદ્દાની વાત કરીએ તો આજે રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું પાટનગર છે. રાજકોટ સૌરાષ્ટ્ર ગુજરાતનું 35% વસ્તી ધરાવતું મેઇન સેન્ટર છે અને હાઈકોર્ટના કેસના ભરાવાના અનુસંધાને જો કરીએ તો 40થી 45% ગુજરાત હાઈકોર્ટમાં આપણા સૌરાષ્ટ્રના કેસો હોય છે. તો આ ભારણ ઘટાડવા માટે અને લોકોની સુવિધા વધારવા માટે અને નેશનલ લોસીસ કહી શકાય કે જેને ટ્રાન્સપોર્ટેશન સમયની પણ બચત થાય જો હાઈકોર્ટની બેન્ચ રાજકોટને મળે તો, એના માટે અગાઉ આપણા ભૂતપૂર્વ આપણા રાષ્ટ્ર ભારત સંસદ સભ્ય શ્રી ચિમનભાઈ સુકાલે પણ રજૂઆત કરેલી હતી. આપણા સિનિયર એડવોકેટ શ્રી અનિલભાઈ દેસાઈએ પણ આની શરૂઆત કરી હતી. રાજકોટ ચેમ્બરે પણ કરી છે, અમે ધારાસભ્યોએ પણ કરી છે. એટલે આ અનુસંધાને રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળે એવું બધાની લાગણી છે અને એની અમે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરશું અને વહેલી તકે મળે એવા અમે પ્રયત્ન કરશું.
પ્રધાનમંત્રીશ્રીને અને ગૃહમંત્રીશ્રીને રાજકોટ પ્રત્યે લાગણી વિશેષ છે, તો બધા ધારાસભ્યોના સાંસદો મોદી સાહેબ પાસે જશે, રાજકોટ માટે, સૌરાષ્ટ્ર માટે કંઈક કરો હવે.
ના ના, આ બધી વસ્તુ છે એ રાજ્ય સરકાર લેવલે રજૂઆત કરવાની હોય.
અહીંયા કાંઈ નથી થયું 40 વર્ષથી, એટલે હવે જાશે.
જરૂર પડશે તો અમે ચોક્કસ જાશું, પણ પહેલાં તો આપણું અત્યારની શરૂઆતનું સ્ટેજ છે. જ્યારે જ્યારે જે જરૂર પડશે એ ચોક્કસ અમે એમાં પગલાં ભરશું.
હમણાં 5 મિનિટમાં કરું.